ને ગેસનો બાટલો લાવી દીધો હોય તો હું વધો હતો?
ગેસના બાટલાની તો મને જબર બીક લાગે. અમારા કાશીમાં એક દાડો બાટલો ફૂટ્યો ને ભમ લઈને મોન મોય હરગી ગયો.
કાશીમાં તો હો તેલ લેવા જો. પેલી કેટલી મંગાવો
સોરિયો એ કેટલી લાગ્યો તું એ ઓય સા ઉકળી ગયો છે ને?
હમ, ના દો થી
અને પર પોણી વાર વાર તમને રાતી બાર વાગે પાવર આવે છે તે.
હા પપ્પા બોલો.
હા હાલ કેટલી બીટલી જમાઈને સા ઉકારી.
ચા ઉકાળી છે?
ચારના અડધો કલાકથી મોકણ મુંડી છે તે હોય મને ઓછો પૂરી નાખી.
અલ્યા હું કહું કોમ હું કરો છો? એ કોમ હરખું નહીં કરતા. મારા પપ્પા બધા કોમ કે ને એ કોમ કરતા નહીં. હવારના મંડે છો હું કરો છો એ સમજાતું નહીં. કઈ સમજાતું નહીં. કરો છો તમે?
હમણાં બોડા મીટ મેલ્યો તારો બાપ પંદર દાડા થઈ ગાલી મેલ્યો છે મને. હા? લેવા આવ્યો છું તને હું નાટક કરવા નહીં આવ્યો. અને કેટલો કેટલો કામ કરાવું છે?
નાટક કરવા હું?
પેલો અહીંયા રફળ આવ્યો પેલો ચા મેં લાવવાનો. તમારા પગ પીલવાના.
હા તે નહીં કરી શકતા? ચમ નહીં કરી શકતા?
તાને હું
મારું ઘર તમારું ઘર નહીં?
સારું છે બાપા પણ
તમારે એમ નહીં તમારા ઘરમાં છે ને નોકરાની બની આખો દિવસ કામ કરીએ અને અમારા ઘરમાં પંદર દિવસમાં તમને પેલું જ થઈ જાય.
હમ, પણ ઈ ટળ્યો હોત ઈ મર્યો હોત તો વચ્ચે વાતો છે કરે કે ફલોના તખાન જમાઈ કી ઘર જમાઈ થયો.
અને મોકણ મોડી છે સોરી.
કોઈ ના બાપા જમાઈ બહુ ફાટી જશે આજકાલ
કશું કેટલું લેતા જાય?
કીધું લેતા એ તે.